નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati ચેનલ પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારુ. કરીશું નજર આજના સમાચારો પર. સંતરામપુરથી મહુડી ફળિયા વિસ્તારમાં કાયમી દબાણ દૂર કરવાની માંગ સાથે તંત્રને આવેદનપત્ર આપવામાં આવ્યું. સંતરામપુર તાલુકાના મહુડી ફળિયા વિસ્તારમાં સરકારી દવાખાનાની સામેના માર્ગ પર થયેલા કાયમી અને હંગામી દબાણોને દૂર કરવા માટે આજે તારીખ છ મે બે હજાર પચીસના રોજ સ્થાનિક રહીશો દ્વારા મહત્વપૂર્ણ આવેદન પાઠવવામાં આવ્યું છે. આવેદન સંતરામપુરના મામલતદાર, ચીફ ઓફિસર, પોલીસ ઇન્સ્પેક્ટર તથા પ્રાંત અધિકારીને સંબોધીને કરાયું અને આપવામાં આવ્યું છે. આવેદન આપનાર વિજયભાઈ ગોપાલભાઈ ગામણિયાએ જણાવ્યું હતું કે વિસ્તારમાં છેલ્લા સમયગાળામાં અનેક નવીન બાંધકામો થયા છે, જેમાં કેટલાક બાંધકામો નિયમ વિરુદ્ધ રીતે રસ્તા પર દબાણ કરીને કરવામાં આવ્યા છે. સાથે સાથે સરકારી દવાખાનાની સામે લારીઓ અને ગલ્લાઓ પણ દબાણરૂપ ઊભી છે, જેના કારણે રાહદારીઓને અવરજવરમાં ભારે મુશ્કેલી પડી રહી છે. દવાખાનાની બહાર જનરેટર મૂકવામાં આવેલ છે, તેમજ વાહનો પાર્ક કરીને રસ્તો અવરોધિત કરવામાં આવી રહ્યો છે. સ્થાનિક રહેવાસીઓએ દબાણના પુરાવા તરીકે તસવીરો તથા સંબંધિત પુરાવા પણ આવેદન સાથે રજૂ કર્યા છે. તંત્રએ સમક્ષ માંગણી કરી છે કે તરત જ વિસ્તારનો સર્વે કરીને કાયદા વિરુદ્ધ થયેલા તમામ દબાણોને દૂર કરવામાં આવે અને રહેવાસીઓને સરળ અવરજવર માટે રસ્તો ખુલ્લો મૂકવામાં આવે. અગાઉ અનેક વખત રજૂઆતો છતાં તંત્ર દ્વારા કોઈ પગલાં ન લેવાયા હોવાના કારણે હવે લોકોને ઉગ્ર અસંતોષ છે અને તેઓ યોગ્ય નિરાકરણની અપેક્ષા રાખી રહ્યા છે. Reporter Salman Morawala, S D news Gujarati, Santrampur.
શું નામ આપનું?
પ્રજ્ઞેશભાઈ ચિનુભાઈ ડામોર.
શું રજૂઆત છે આપની?
અમારા ફળિયાની અંદર જે દબાણ થયેલા છે એ દબાણ દૂર કરવાની રજૂઆત છે, એના માટેની અરજી છે.
બરાબર. કયા વિસ્તારના, કયા ગામની વાત?
સંતરામપુર આપણે મહુડી ફળિયા વોર્ડ નંબર પાંચમાં
બરાબર. શું રજૂઆત છે? કોને રજૂઆત કરી આપ?
દબાણ માટેની બધી રજૂઆત છે. એમાં આપણે મામલતદાર સાહેબને રજૂઆત કરી છે, પછી પ્રાંત સાહેબને અને ચીફ ઓફિસર સાહેબને રજૂઆત કરવાની છે.
શું રજૂઆત કરવામાં આવી આપના દ્વારા?
એમના જોડે અમે ઉપર ગયા હતા હમણાં મળવા સાહેબને, મામલતદાર સાહેબને. તો દબાણ અંદર ફળિયાની અંદર રસ્તો જે અમારો મેન રસ્તો છે ત્યાં અમુક ગલ્લાવાળા અને અમુક જે નવીન મકાનનો બાંધકામો થયેલા છે, બધા બાંધકામો રસ્તા ઉપર કરેલા છે અને અમુક ગેરકાયદેસર છે. એટલે દબાણ અમારે હટાવાય અને આવતા સમયની અંદર અમને નડે ના એના માટે જે દબાણ દૂર થાય એના માટે સાહેબને અમે અરજી આપી છે.
બરાબર. તો જો આ દબાણ સ્થાનિક તંત્રને તમે રજૂઆત કરી છે, સ્થાનિક તંત્ર દ્વારા આગામી સમયની અંદર દબાણો દૂર કરવામાં નહીં આવે તો આગળ તમે આ બાબતે શું કરશો?
હા, અમે આમાં આમાં મતલબ કે જવાબ ના મળે તો અમે આગળ અમારે જે કાર્યવાહી કરવાની આવશે અમે આગળ કરીશું.
શું નામ આપનું?
વિજય.
બરાબર. શું અ, રજૂઆત છે આપની?
અમારા હવે અમારા બોડીફળા વિસ્તારના અંદર જે ચોમાસું હાલમાં આવી રહ્યું છે તો ગટરો વટરો બધી પુરાઈ ગઈ છે, પાણી કંઈ જાય નથી.
જી.
પાણીના રોકાણને લીધે સ્કૂલના અંદર અમારા પાણી ભરાઈ જાય એવી હાલત છે. તો હાલના કામગીરીના અંદર રસ્તા પર રેતી, કપચી, ગાડીઓ વગેરે મૂકી દેશે તે માટે દબાણ માટે અમે અરજી આપવા આવ્યા છે.
બરાબર.